સ્વાતંત્ર્ય દિનને હવે ગણતરીના દિવસો જ છે ત્યારે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેને લઈ પોરબંદરમાં પણ જિલ્લા પોલીસ વડા દ્વારા વાહન ચાલકોને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું અને તમામ નાગરિકોને પોતાના ઘર તથા વ્યવસાય સ્થળે તિરંગો લહેરાવવા અપીલ કરવામાં આવી હતી. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ 8 ઓગસ્ટથી 15 ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી થઈ રહી છે. અભિયાન અંતર્ગત પોરબંદરમાં આજે જિલ્લા પોલીસ અધિક્ષક બીયુ જાડેજાના હસ્તે વાહન ચાલકોને તિરંગા વિતરણ કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનમાં ઘર, દુકાન, ઉદ્યોગ ગૃહ, સરકારી ખાનગી કચેરી અને લારીઓ પર તિરંગા લહેરાવવામાં આવી રહ્યા છે. ત્યારે કમલાબાગ નજીક એસપી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા રસ્તા પર પસાર થઈ રહેલ વાહન ચાલકોને આ તિરંગા વિતરણ કરવામાં આવ્યા, ત્યારે ત્યાં ઉપસ્થિત સહુ કોઈમાં દેશભક્તિ અને દેશપ્રેમની લાગણી જોવા મળી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા, તિરંગા રેલી, તિરંગા રન, તિરંગા કોન્સર્ટ, તિરંગા કેનવાસ, તિરંગા શપથ, તિરંગા સેલ્ફી, તિરંગા સન્માન તેમજ તિરંગા મેળા જેવા અનેક કાર્યક્રમોનું આયોજન છે. ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ શહેરોના ચાર રસ્તા ઉપર નાગરિકોને તિરંગાનું વિતરણ કરવામાં આવશે. એસટી બસોમાં પણ મુસાફરોને તિરંગાનું વિતરણ કરવામાં આવશે. એસપી જાડેજાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત જાહેર સ્થળોએ દરેક નાગરિકોને તિરંગાનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. આગામી 13 ઓગસ્ટના રોજ porbandar શહેરની અંદર એક વિશાળ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રામાં પોલીસ વિભાગ, વહીવટીતંત્ર, તમામ વિભાગો અને નાગરિકો તેમજ બાળકો મોટી સંખ્યામાં જોડાય તેવી પણ અપીલ કરી છે.
સમગ્ર દેશની અંદર તારીખ 10થી 13 તારીખ ઓગસ્ટ સુધી હર ઘર તિરંગાનું જે અભિયાન રાખવામાં આવેલું છે, જેના અંતર્ગત porbandar જિલ્લાની અંદર પણ આજે અમે દરેક નાગરિકોને તિરંગા ઝંડાનું વિતરણ છે એ શરૂ કરવામાં આવેલું છે જાહેર સ્થળોએ. અને આગામી 13 ઓગસ્ટના રોજ porbandar શહેરની અંદર એક વિશાળ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર પોલીસ વિભાગ, વહીવટીતંત્ર, તમામ વિભાગો અને નાગરિકો, બાળકો મોટી સંખ્યાની અંદર જોડાય એ માટે અમે અપીલ કરીએ છીએ. દેશપ્રેમ વ્યક્ત કરવા માટેનું આ એક સારું માધ્યમ છે, જેથી અમે તમામ નાગરિકોનો પણ અપીલ કરીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ઘર ઉપર, ઓફિસ ઉપર કે ધંધાના સ્થળ ઉપર, સરકારી કચેરીઓ ઉપર, તમામ જગ્યાએ તિરંગો ઝંડો લગાવી અને પોતાનો જે દેશપ્રેમ છે એ વ્યક્ત કરે. સાથે સાથે દરેક વ્યક્તિ તિરંગા સાથે પોતાની સેલ્ફી લઈ અને પણ આની અંદર અપલોડ કરે તો આ મુહિમ છે એને એક વધુ તાકાત અને વધુ પોપ્યુલારિટી મળશે. તો આ અભિયાનની અંદર વધુમાં વધુ લોકોને જોડાવા માટે અમે અપીલ કરીએ છીએ.
porbandar જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાએ લોકોને તિરંગો ઝંડો લગાવી પોતાનો દેશપ્રેમ વ્યક્ત કરવાની સાથે સાથ દરેક વ્યક્તિ તિરંગા સાથે પોતાની સેલ્ફી લઈ અપલોડ કરવા પણ અપીલ કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.